2026માં જ્યારે આપણે સ્વાસ્થ્ય ક્રાંતિ વર્ષ ઉજવી રહ્યા છે ત્યારે આપણે રિપોર્ટ કરાવવાનો છે, લેબમાં જઈને રિપોર્ટ કરાવવાનો છે. તો કયા કયા રિપોર્ટ કરાવવાના છે હું એમાં કહીશ તમને. એક લિપિડ પ્રોફાઇલ આખું કરાવવાનું છે, પછી ઉરિન એક્ઝામિનેશન્સ એક રિપોર્ટ હોય છે એ ખાસ કરાવી લેવો જોઈએ. એ સિવાય હિમોગ્રાફ પ્રોફાઇલ યાની કે હિમો પ્રોફાઇલ એનો પણ એક રિપોર્ટ આવે છે. બ્લડ ગ્લુકોઝ યાની કે ડાયાબિટીસનો સુગરનો રિપોર્ટ એ ખાસ જરૂરી છે અને લીવર ફંક્શનનો એક રિપોર્ટ હોય છે એ કરવો જરૂરી છે અને એની સાથે સાથે કિડનીનો એટલા રિપોર્ટ, આ સાથે તમે યુરિક એસિડનો રિપોર્ટ પણ કરાવી શકો છો. પણ એટલા રિપોર્ટ આપણે કરાવવા જોઈએ. આ રિપોર્ટ કરાવતી વખતે તમારે શું ધ્યાનમાં રાખવાનું છે? ભૂખ્યા પેટે જવાનું છે, પાણી બી નહીં પીવો તો બેટર રહેશે. ખાધા વગર, કોઈ પણ ખાધા વગર સવારના પરમાં લેબમાં પહોંચી જવાનું છે. ઘણી જગ્યાએ લેબની અંદર ચાર્જ વિશે માહિતી પૂછે છે, ઘણા બધા લોકો પૂછી રહ્યા છે કેટલો ચાર્જ થશે. તો તમારી નજીકની લેબોરેટરીની અંદર લગભગ લગભગ મેં એટલા રિપોર્ટ કીધા એનો જે ચાર્જ છે, કોસ્ટિંગ છે એ 800થી 1000 રૂપિયાની વચ્ચે આવે છે. પણ અમુક સિલેક્ટેડ લેબ છે જેની અંદર તમે વાત કરશો કે અમે કંપનીથી આવીએ છીએ અથવા તો સ્વાસ્થ્ય ક્રાંતિ વિશે, RCM વિશે વાત કરશો તો ત્યાં તમને 50% જેટલું ડિસ્કાઉન્ટ આપી શકે છે. હું સ્પેશિયલી ભાવનગરની વાત કરીશ. ભાવનગરમાં મેં ઘણા બધી લેબોમાં ગયો અને મેં ટાઈઅપ કરી એક લેબ સાથે, બરાબર. અમને એનું નામ છે શ્રી કૃષ્ણા લેબોરેટરી, જે હું તમને એનું એડ્રેસ આપી દઈશ. ત્યાં તમે જશો અને JAY RCM બોલશો તો તમને 350માં એટલા રિપોર્ટ થઈ જશે. અને કોઈ વ્યક્તિ ભાવનગરમાં લેબની અંદર આવી શકતા નથી, ઘરેથી પોતાનું સેમ્પલ કલેક્શન કરવા માગે છે તો 50 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ દઈને એમને ઘરે પણ બોલાવી શકે છે, જેનો નંબર તમને હું આપી શકું છું. ભાવનગરની અંદર 3 જગ્યાએ આનું કાર્યરત છે. ટૂંક સમયમાં હું તળાજાનો પણ વિડીયો બનાવી દઈશ અને ટૂંક સમયમાં મહુવામાં પણ લેબોરેટરી સાથે અમે ટાઈઅપ કરી રહ્યા છીએ. તો ત્યાં તમે જઈને નજીવા દરે, ભાવનગરની નજીક છો તો નજીવા દરે તમે કરાવી શકો છો. 350 રૂપિયામાં પૂરો બોડી એનાલિસિસ કરાવી શકો છો. રિપોર્ટ કર્યા પછી તમારી પાસે PDF file આવી ગઈ છે અને PDF file માટે તમારી ફાઇલને અપલોડ કરવાની છે. અપલોડ કરવા માટે મેં ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ ફોર્મ આપેલું છે, જે હું તમને અહીંયા દેખાડું છું. ગૂગલ ફોર્મ જે ડિસ્ક્રિપ્શનમાં આપ્યું છે એમાં લિંક કરશો એટલે આ રીતનું ફોર્મ ખુલી જશે. આ ફોર્મ ખુલ્યા પછી તમારે શું કરવાનું છે, જેમ કે તમારે અહીંયા RCM ID enter કરવાની છે, પછી તમારું અહીં નામ લખવાનું છે, જે પ્રોપર નામ લખવાનું છે. વોટ્સઅપ નંબર જે તમારી પાસે અવેલેબલ નંબર છે એની અંદર વોટ્સઅપ નંબર છે એ લખવાનું છે. શહેરનું નામ લખવાનું છે. શહેરનું નામ ભર્યા પછી નીચે ઘણા બધા પેરામીટર્સ આપેલા છે, જેની અંદર તમે કોઈ બીમારીથી ઝઝૂમી રહ્યા છો તો એની ઉપર ટીક મારવાની છે. જેમ કે તમને કોઈ PCODની તકલીફ છે તો અહીંયા ટીક મારો, બરાબર.
બીજી, હૃદયને લઈને કોઈ તમને તકલીફ છે તો અહીંયા લખેલું છે હૃદય કા સ્વાસ્થ્ય, તો ત્યાં તમે ટીક મારો. અને નીચે રિપોર્ટનું ઓપ્શન આપેલું છે, જ્યાં તમે એડ ફાઇલ કરેલી છે, જ્યાં 1 GB સુધીનું સ્ટોરેજ તમે એમાં લઈ શકશો. પણ અહીંયા તમે ક્લિક કરશો એટલે તમને ઓપ્શન ખુલી જશે, જ્યાંથી તમારે બ્રાઉઝરમાં જઈને તમારો જે રિપોર્ટ છે એને અપલોડ કરી દેવાનો છે. આટલું કર્યા પછી નીચે સબમિટનું ઓપ્શન આપેલું છે, ત્યાં અપલોડ કરીને સબમિટ કરી દેવાનું છે. સબમિટ કર્યા પછી તમે ટોટલ 6 રિપોર્ટ એડ કરી શકો છો, ગમે ત્યારે તમે એડ કરી શકો છો. ધન્યવાદ.